હે. અરે શું થયું? વાળો તો નહીં કર. જો આવ્યો ભોયરામાંથી, અમારું ખુફિયા ભોયરું. હા, દેખાય તમને?
થોડો ભરે.
આખી ટોપડી ભરી હતી તોય બધું બધું એક પાણીનું ટીપું નહીં આમાં.
તોય ભરી.
Hello guys, Ram Ram, welcome back to the vlog. And આજે વ્લોગની શરૂઆત તો હું વહેલો જ કરી દઉં, દસ વાગ્યામાં વ્લોગની શરૂઆત કરી દઉં. આજે કોલેજે નથી ગયો. અને ભાઈ આજનું હું તમને એક ઇમ્પોર્ટન્ટ, આજે વાતાવરણ તો જોવો યાર, એકદમ આમ ઓલું ઓલું કેવું કહેવાય આપણે, ઘારિયું વાતાવરણ છે આજે, ઘારિયું. આ વાતાવરણમાં બીમાર બહુ પડે. મને પાછું આજે ગળું ભરવા માંડ્યું. આવું વાતાવરણ હમણાં કહે કે ભાઈ નવરાત્રિમાં વરસાદ બહુ છે. મેં કીધું આ નવરાત્રિ બગાડે નહીં તો સારું. કાં ફૂલ એક્સાઇટેડ ઈ નવરાત્રિ માટે બધાય. તમે કેવા એક્સાઇટેડ હો કમેન્ટમાં કયો. ગાયગા પાસ બાસનો મેળ કરી લીધો કે નહીં પણ કમેન્ટમાં કયો મને. ઓકે, અત્યારે તો હું જાઉં મીંઢીના પાંદડા અને ઇમેજ લેવા. અત્યારના પોરમાં બે ગાયું વચ્ચે જાઉં, ગાયું મને મારે નહીં તો સારું. આમ તો જો અહીંયા ઘણું ઊભું છે. હવે તો આ લઈ લો કરિયાણું થોડુંક, પછી વાત કરું આગળ. ઓકે, હાલો ભાઈ, તો આપણું ગરમ પાણી થાય છે, કારણ કે થોડુંક ગળું બળતું હતું એટલે મેં કીધું આજે ગરમ પાણીથી નાહી લો. તો હવે મૂક્યું છે, હજી દસ મિનિટ થયા, થોડુંક ગરમ થઈ જાય એટલે નાહી આવું, પછી આપણે જાય ક્યાંક. ઓકે, કેટલું થયું? હાલો ભાઈ, આપણું અવાજ સાંભળો, જો પાણી ફૂલ ઉકળી ગયું છે, દેખાય. હવે જી નાવાની મજા આવશે. આ હા હા હા. હાલો હું નાહી આવું. એ હાલો નાહી આવું. ઓકે મિત્રો, પછી મળીએ આપણે. ચકાચક રીતે નાહી આવું ઘહી ઘહીને. વાહ હા, ફોન ના રાખતો જાઉં, હું ત્યાં નથી લઈ જતો. ભાઈ અત્યારે તો ફિલહાલ તો કઈ કામ નથી, પણ એક કામ મમ્મીએ ચીંધો એ કરવું પડે મેં. એ હે કૂપનનો માલ લેવા જવાનો અત્યારમાં. દાંત નો કાઢો કાકા. જો અહીંયા ખીચામાં કૂપન પડ્યું છે, નામ છે તમારા ભાઈનું કૂપનમાં, તો માલ પણ લેવો પડશે. નામ હે તો માલ તો જઈએ. હાલો હું કૂપનનો માલ લેતા આવું, પછી આવીને જો હોસ્પિટલે જવાનું થાય કદાચ તો જાઉં, બાકી ઓફિસે ભાગી જાઉં. કંઈ નક્કી નથી શું કરવાનું હું, એ મને નથી ખબર કે જિંદગીમાં હું મેં ઉખાડવાનું હું તમારી જેમ. Just kidding. Okay, તો હાલ હું લેતા આવું માલ, પછી આગળની કંઈક કરીએ વાતચીત. આ તો જો બધા ડાકલા વગાડે. હાલો હવે આપણા ભાત મૂક્યા હે, જોઈ આવીએ કેવા બન્યા હે. અરે શું થયું? એની માને બધાય ભાત ભરી ગયા. લ્યો બધાય ભાત બહાર નાખ્યા ગાઈસ. મારે હવે રાયડું કેમ પડી મારા કાકા ઉપર હમણાં કે હું કર્યું તે. ભાત બધાય બહાર નાખ્યા, મારા કાકા ચીઠી ઉતરે છે. ભાત બહાર નાખ્યા. આમ તો જો, આમ જો ભાતની હાલત જુઓ તમે. આમ જો આ બધું જોવો, આ બધું પાણી પાણી કરી નાખ્યું. હમણાં મને લે ઘેરે આવશે મારી મમ્મી એટલે ભાત બહાર નાખ્યા બધાય. ભાઈ ધુવાડો તો નીકળે. પંખો ચાલુ કરવો તો હે. ખાઈ ગયું ભાઈ, ખાઈ લેવું જેવું હોય એવું. આમ તો પણ ધુવાડો લે સંભારો ઢોર નાખ્યો. આજ કેમ આવું થાય? કેમેરો બંધ કરવું માં ગયો, આ બધું ઠેકાણે નથી. મને મારી મમ્મી જોઈ જાય ને આ બધું કરતા. મળી હાલો પછી. ગાઈઝ મારા ભાતની આ રીતના પોઝિશન છે. ઓલરેડી વઘારેલા ભાત દેખાય તમને? આનો કલર જોવો તમે, ઓલું વઘાર્યો હોય ને એવા ભાત થઈ ગયા. હવે આને કેવું હું ખાઈ જાઉં, બીજું હું આ અમુકની મજા આવશે ખાવાની. ઓર કોઈ મેરે પાસ વિકલ્પ નહીં બચા. અમારા રસોડાની હાલત જોવો જોઈએ, સંભારો ઢોરાઈ ગયો મારાથી. આમાં એ બધો હજી ધુવાડો ધુવાડો હતો, એ માન નીકળો હવે પંખો ચાલુ કર્યો હતી. અને આ ગેસની હાલત જોવો, આ બધા પાટોળા ભરાઈ ગયા, બધું ઉભરાણા ઉભરાણા. હું અંદર મોબાઈલમાં મથતો હતો અને આ બધું ભાત ભાત બધું ઉભરાઈ ગયું. પાણી દેખાય એમાં વાત, ભાત ભરી ગયા, પાણી ભરી ગયું ને એમાં. અરે ભાઈ હાલ આ બધું હવે હગે વગે કરી લઉં, બાકી મમ્મીને ખબર પડશે ને તો મને બાફી નાખશે. ક્યાં કરે લે ભાઈ, જોવો જોવો, આજ તડકો જ નથી નીકળ્યો, દેખાય તમને? હાવ એકદમ કાર્યું વાતાવરણ થઈ ગયું છે, વરસાદી વાતાવરણ. આજે એક એકદમ તડકો મતલબ આવ્યો તો પણ કેટલા પાંચ દસ મિનિટ જ આવ્યો હતો તડકો. એમાં સારું થયું પાંચ દસ મિનિટ આવ્યો ને એમાં આ બાજરામાં કીડીયું ચડી ઉતરી ગઈ. ઓકે, તો હવે તો ભાઈ આપણે કાંડ કરી નાખ્યું છે રસોડામાં. એ કાંડ હવે મમ્મી આવે એટલે એને કહીએ, જોઈએ કે હું કહે છે. જો કે મને આંકવાના જ છે, હમણાં આવે એટલે એને વાત કરું કે આ રીતનું થયું છે, જોઈએ મમ્મી શું કહે છે. પપ્પા તો આવી ગયા. હાલો. તું નથી ને નકરા કાંડ જ કર્યા અમે. શું થયું ખબર તને? ચોખા બાફા મૂક્યા ને આખી ટોપડી ભરીને.
આખી તો ભરી હોય.
હા, એટલે આખી ટોપડી એટલે ઓલું પાણી નાખીને. તો હું કેટલો દસ વીસ દસ વીસ મિનિટ હે ને મોબાઈલ મથતો હતો અંદર.
હોય.
ત્યાં અહીંયા આવ્યો ને તો બધું ધુવાળા ધુવાળા ને બધું ભરી ગયું, ટોપડી ભરી ગઈ, બધું ભરીને કાળું ભમરો. તો એ ચોખા ચોખા જે એટલા બધા નહોતા ભર્યા.
એવું થયું છે.
તાર કામ એવું જ હોય.
ટોપડી બતાવું
કપડું બતાવવું કરતો.
જો,
હમ પાણી જાતું હોય થોડો બરે
આખી ટોપડી ભરી હતી તોય બધું બધું એક પાણીનું ટીપું નહીં આમાં.
તોય બરી ગઈ. ફૂલ ગેસ કરીને જેવો હોય, ધીમો ગેસ રખાય.
આ ફૂલ હતો
હા તો પછી ઈ યાદ રાખવાનું હોય. આ ગેસ ચાલુ કરાય ને આ રખાય ધીમો. ધીમો ગેસ જ રખાય તો જ સારા થાય છોકરા. ફૂલ ગેસ એમાં કાંઈ હારા ન.
તોય કઈ ખાવામાં કઈ વાંધો નહીં, સારા લાગતા હતા.
ગેસ મારો બૈરો ઈ કેટલો જાડી લાય.
આ બધું ભરે, આ બધું કર્યું સાફ.
હું ઉટકમ નાખી માંડ ઉટકમ કર
હું ઉઠક એટલે એમાં કઈ હતું નહીં, પાણી હતું ખાલી.
તો એ ઉટકમ નાખી બરી જાય બધી પછી ઉકાળી નાખી.
ના ના, એ બધું રેડી જ છે, કાંઈ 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 ઓકે જ છે બધું. બચ ગયા,
આખું કુકર લેતા આય ગરમ કરી.
બચી ગયો. થોડું કામ કરેલું એટલે ખીજાઈ ગયો. તો ગાઈઝ, તમને આજે વિશ્વાસ નહીં થાય, હું ને ચકલો લેપટોપ લઈને ક્યાં આવ્યા આપણે? જલ્દી બોલ, જલ્દી બોલ. ના ના, અંદર જઈને જ બતાવું, અંદર અંદર જઈને બતાવું, કારણ કે આજે બે સ્ટુડન્ટ્સ આવ્યા છે. અંદર જઈને કહો બધું. તો ભાઈ આજે અમે આવ્યા ટી પોસ્ટ ને ટી પોસ્ટ એઝ અમે આજે એન્ટરટેનર નથી આવ્યા, એઝ અમે સ્ટુડન્ટ થઈને આવ્યા છીએ આજે. કારણ કે આજે આપણે શું કરવાના ચકલા?
પ્રોજેક્ટ.
બોલતાય મને શરમ આવે છે યાર. એવી માઈક આંગલી બાદશાહી અમને નો શોભે. પ્રોજેક્ટ પ્રોજેક્ટ ચકલાને આજે પ્રોજેક્ટ બતાવવાનો છે, એટલે ભાઈ સંકટ સમય કિનારો બાંધીને ટી પોસ્ટે પ્રોજેક્ટ બનાવવા લઈ આવ્યો કે આપણે પ્રોજેક્ટ કરવાનો છે. મેં કીધું કર, કરીશ ને તું તો પ્રોજેક્ટ કરીશ ને,
તને હું હે જોવું
તું તો પ્રોજેક્ટ કરીશ ને. ચકલા પ્રોજેક્ટ કરશે, હું જોઈશ ચકલાને. મને ક્યાં પ્રોજેક્ટ કરતા આવડે?
ક્યાં આવડે?
કાંઈ હાલો ને કંઈક કરશું કા, અમને ક્યાં અહીંયા પ્રોજેક્ટ તો આવડે. માઈક આંગલી બાદશાહી ફાવતી જ નથી. ન્યાનો દીકરા મારું લેપટોપ પાટલા ખાના હોય, તને ખબર હે બધા એમાં છેલ્લે જ લેપટોપ બેગ આવે. હાલો તો હવે થોડું કંઈક કરીએ, બાકી અમે તો અહીંયા મોજ કરવા જ આવતા હોય ને આજે ચકલો મને હું પ્રોજેક્ટ કરવા લઈ આવ્યો. જી બહુ ઓલી વાત કહેવાય, ગદગદ થવાની, ગદગદ છાતી ફૂલવાની વાત છે. બોલ, ચાલુ હે.
પંદર વાળી પાણીની બોટલ લીધી.
એ ભાઈ હવે ઘરે જવાનો ટાઈમ છે. ચકલા આ બે બોટલ લીધી ને બધી બે આમાં નાખ દેજો, ઘેરે લઈ જાવ. નાખ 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 નાખી દે આ પાણી બાપ લઈ લે ને.
હવે નથી પીવાનું પાણી. કોણ મારો વાગે?
ક્યાં હે? ઓય નાખ દે ને સાઈડમાં. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા હે સવા છ અને ભાઈ સુઈ ગયો તો હું તે પોસ્ટે આવીને, કારણ કે આખું બરતી હતી ને એવું બધું થતું હતું. ભાઈ એક દવાનો ડોઝ પીને સુઈ ગયો હતો શરદી તાવનો. અત્યારે હવે ભાઈ અસર લાગે થોડી થોડી કે ભાઈ તાવ આવવાનો હોય એવું લાગે, કારણ કે આખું શરીર ઓલું થઈ ગયું, શું કહેવાય, જકડાઈ ગયું આખું શરીર. તાવ આવે તો એ ન થઈ જાય તમારે આખું એમ શરીર જકડાઈ જાય એવું થઈ ગયું. અચકાવવું બોલવામાં દેખાય ને તમને.
અચાનક યાર એવું થવા માંડ્યા, વાતાવરણ પલટું ને એમાં જો મને આખી આમ મારી આખા શરીરની સિસ્ટમ બગડી ગઈ બગડી ગઈ. આહા, જોઈએ ડોઝ પીધો બપોરે, હવે થાય સારું કે આખો મેળ વિખાઈ ગયો યાર, ઉનવા થઈ ગયું એવું લાગે છે. કંઈક દો ને ઉપાય. અરે યાર. તો ગાઈસ અત્યારે વરિયાળીને
પાછું તું લઈ આવતો નથી, વળી લેતો જા.
વરિયાળીને હાકર ખાતો ખાતો અમે અત્યારે અમારા ગેમિંગ રૂમે જઈએ પબજી રમવા.
ના હોય
તમને આજે અમારા ગેમિંગ રૂમનો ટૂર કરાવું. એકદમ સેક્સી ગેમિંગ રૂમ છે અમારો.
કુલર તો એની માને ઠંડુ ચીલ.
હમણાં હું એસી બેસી બધું નથી ચાલુ કરતા હું, આજ વાતાવરણ એવું ને પાછું મારી તબિયત થોડીક ડાઉન છે, એટલે અમે એક સીડી
લાઈક કીજીએ, સબસ્ક્રાઇબ કીજીએ. જો ઓલા ભાઈ ભાઈ બોલાવી લે.
એક સીડી ચડીને અમારે ઉપર અમારા ગેમિંગ રૂમ દેખાડું તમને. હાલો,
એક્સયુવી હમણાં મેં તોડ નાખી, અમે એક્સયુવી તોડ નાખી, એક્સયુવી તોડ નાખી, કા એને થાર તોડ નાખી, બધું તોડ નાખ્યું.
અમે અત્યારે એક્સયુવી હાંકતા હતા, કાળી કાળી હતી ને, કાળી થાર એક્સયુવી બધું આ તોડી નાખ્યું.
એક્સિડન્ટ થઈ ગયું બે.
હવે ગેમિંગ રૂમે ગેમ રમવા આવીએ છીએ. આપણો ગેમિંગ રૂમ તો ખાલી હા જો અમારો ભાઈબંધ ગેમિંગ રૂમ બધા, હું મારા ઓડિયન્સને કહું ગેમિંગ રૂમ ઉભા રહ્યો ઉભા રહ્યો. જો આ આવે છે ગેમિંગ રૂમનો દરવાજો, આમ ખુલે રેડી, અવાજ તો આવો જ આવે કારણ કે દેશી દરવાજો.
આપને તો
લે ભાઈ, અમારું ગેમિંગ સેટઅપ આની અંદર હે બધું. તો અત્યારે ગેમિંગ સેટઅપ બતાવતા નથી કારણ કે અત્યારે સાદા સેટઅપમાં અમે બેસું. આની અંદર આખો સેટઅપ છે, દેખાય જો આની અંદર જો બધું ઢાંકેલું છે. ત્યાં અમારું પીસી મોડિફિકેશન બધું છે.
આ હેઠે રમકડા.
હા ભાઈ, લે ભાઈ જોવો, અમે હવે ગેમિંગ રૂમ અત્યારે બંધ રાખ્યો છે. હજી
ચડાવવામાં એકાદો આવે
હવે દગ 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 આઈ
બાટલો ચડાવી દે અંદર, આટો મારી દે.
માં હા લઈ લે ઘડીક વાર. આ નીચેથી આમ લેવાનું. ઓ હે વાવ ગાઈસ વાવ, જો આવ્યો ભોયરામાંથી અમારું ખુફિયા ભોયરું. હા દેખાય તમને?
આ બોટલ પીવા માટે આવ્યા છીએ અમે.
બોટલ પીવા આવ્યો છીએ અમે. જોવો કઈ બોટલ લાવજો બતાવવા દે.
નો દેખાડતો, પકડી લે આપને.
નહીં હો,
અહીંયા અમારે ગરબીનું કામ ચાલુ રહ્યું છે પાછળ.
આજે અમારું ગરબીનું કામકાજ ચાલે, અમારું હનુમાનપરા ગરબી મંડળ.
મારા
વાવ ગાઈસ,
મારા પપ્પા કામ કરે છે જોરિયા.
તાર પપ્પા હે?
એરિયા રૂમાલ બાંધેલો જોરિયા.
અન પપ્પા બતાવું ગાઈસ, આમાન આન પપ્પા ક્યાં હે કમેન્ટ કરો.
આ બાજુ એ ઈ રીતના અહીંયા અહીંયા કમેન્ટ કરો ને, અમે દેખાડી દે. ફોકસ કર. જોરિયા વચ્ચે ઊભા.
ક્યાં ઉભા મને નથી દેખાતા.
એ તારો બાપ મારી જોરિયા.
લાલ ટી શર્ટ જેવું છે
હા, કામ માને
હા ઓય ઓલો ઓલો તું પહેરે સી ટી શર્ટ પહેરે હોય ઈ હે.
ના, એ અલગ છે.
તારો ડો સોડા હે.
નથી તારો આ હે દારૂ.
ઓરે વાઈન પીવે હે વાઈન,
તમને જોઈ ગયા એલા.
મને નથી જોઈ ગયા.
ઓલો તો વાળે છે.
હાલો કીનું કામ કરજો બધા, મજા કરો. આ બધા આપણા ભાઈબંધો જ છે, આ બધા આપણા યાર હે આપણા. હવે પબજી રમના કે હું કહેવાય, બધા પબજી ચાલુ કરો. હાલો ક્યાં બેસવું આપણે?
અપડેટ તો માર્યો.
કા
નેટ બચાવવાનો તગડો જુગાડ.
હા, શું કર જોલા તું?
પબજી નાખવું.
<laughs> હવે પબજીની ફાઇલો નાખવા માંડ્યા.
પેલા
આ આ લોકો જે છે ને, આ
આ લોકોની ચાલ એટલે આ જોગી.
એ આ વિજાપુરના પાટીએ બેહવા વાળા જો તો ફરી પણ આ જો આ વાળ કરાવ્યો ક્યારનો મારીના વાળ ના
જાવેજી કી છાતી કે બાલ ને અમરે ગાઉ લવર ટરાંગે. તો ગાઈસ, અત્યારે હું પેલા જો તને શેની વાતની ઓલું થાય છે?
કેની એટલે કઈ રીતના?
તું હું હંતાડવા માંગતો હતો હમણાં?
હું તો કઈ અંતરડો નથી માંગતો.
ઓલું કાળું પન્યું અહીંયા આમ રાખવું હતું નાડું.
હા, ત્યારે મને વાળ મારે લાંબા મોટા હતા, પણ ત્યારે આ બધા અમારા
આને અફસોસ થાય કે મેં વાળ કપવી નાખ્યા, કારણ કે અત્યારે દેવલે કરાવ્યું છે.
તો ગાઈસ,
શું કરાવ્યું તે?
અમે જોઈ લો પાછા સુમસાન રોડ રસ્તા ઉપર આવી ગયા છીએ.
ઓ તે શું કરાવ્યું?
મેં કરાવ્યું કેરેટીન,
કેરાટીન કરાવ્યું. જોવા આને હલાઈ તો ખરી આમ થોડીક આમ ઓલી અદા. હા,
આંખમાં આવે પટકાઈ જાવ.
અમે અદા જ છે.
ઓમે અદા ને એની અદા. વાહ
કેવું સારું લાગે.
એ આ કિસ્સું કરે
એ એ
મિત્રો, અહીંયા જો. ના ના ભાઈ, લઢા છે બે. એ એ હું કરતા હતા?
કઈ ના કઈ તો
જે લપા ઝપી હાલતી હતી, લપા ઝપી.
अब इससे कुछ नहीं બોલ શકતા.
ખોલી ખોલી આમ ગાડી કો
આચો હોય તો
એ દેવલ, એક વાર તારા આ વ્લોગમાં મારી ઓડિયન્સ ને દેખાડ દે તું ઓલી આમ ટોન
ચુમ્મા ચાટી હો રહી હતી ગાઈસ.
હું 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 હું
ટોન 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 વાળી.
નો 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 નો.
ઓલો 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 કાલે મેં શું કર્યું?
પાડી એકલી એકલી હોય તો એવું બોલે, પાડીને બચું હું બોલે?
એને પાડી બચ્ચું એમ આમ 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 આમ
તું કરે બેટા, પાડીને બચું ન કરે.
જોજો લે
ગધેડો એકલો હોય નહીં તો જુદા એમ કરતો હોય.
એમ જ બોલ.
એ મણિયારો મણિયારો.
તો ગાઈસ, દેવલ કે કે હું આ વાળ રાખું કે કાપી નાખું? તો તમે કમેન્ટમાં કહો કે આ ઈ વાળ રાખે કે કપી નાખે. ઓર કુછ
હારું હાલો, નહીં બસ ઘણી ઘણી ન હોય.
અવાજ એકવાર ઓલો. હા હા હા, હાલો, રામ રામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
કાલના કાલના વ્લોગમાં આવે એ અવાજ, કાલના નહીં, કાલના વ્લોગમાં. સારું ચાલો.
તો ભાઈ આજનો વ્લોગ મિત્રો અહીંયા જ એન્ડ કરી. તા લાગી ભાઈ મોજ કરો બધાય, સુઈ જાઓ, મને ત્યાં નકરી નીંદર જ આવે. મળીએ કાલ નવા વ્લોગ સાથે. તા લગી ગુડ નાઇટ. લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું જ નથી થતું તમારા ભાઈને. Okay, good night guys.